જિંદગીની અંદર કદી એવી આશા ના રાખવી કે બધા લોકો આપણને સારું સારું જ કહે અને સારી સારી જ વાતો કરે. ઘણી વખતે લોકો એવા પણ હોય જે લોકો આપણને મેણો મારતા હોય, અને આ મેણું ઘણી વખતે એવું લાગે ને કે જોને કોકને આપણને ઝેર પીવડાવ્યું. અને ઘણી વખતે ઝેર પીવાથી તો લોકો બચી જતા હોય છે, પણ આ મેણારૂપી ઝેર લોકોને એટલું ભારે પડે, ઘણી વખતે લોકો મરી જતા હોય છે. મારા એક ભાઈબંધની કહાની તમને કહું. પહેલાં વડનગર નોકરી કરતા, એ બે હતો યુપીનો, લવ મેરેજ કરતો, બંનેનો 20-20 વર્ષ હતો. એ હતો તો હજી તો બધા આપણે લોકો મનાવતા કે ઝઘડો ના કરશો, આવું ના કરાય, ગમે તે ભાઈ એમનો સમય થયો એટલે ત્યાં જતો રહ્યો એમના વતનમાં યુપીમાં. છોકરી થોડી વધારે ગુસ્સાવાળા સ્વભાવની હતી. એમ બાપાએ કોઈક કીધું હોય છે, છોકરી ગરો ફોસો કે મરી જાય. હવે આ મેટરની અંદર છોકરાનું ફેમિલી, છોકરો 7-8 મહિના જેલમાં રહ્યો, એમ બાપો જેલમાં રહ્યો. કે હાલ તો જમીન પર બહાર છે. કોઈક છોકરીનો હતો, છોકરી ન કહીએ, પરિસ્થિતિ ન કહીએ કે આપણે આપણો ગુસ્સો કંટ્રોલ ના કરીએ, કારણ ગમે તે હોય, પણ ઘણી વખતે એ લોકો આપણે મેણું મારે ને તો એ સહન કરી લેવું. એટલે કે મેણું સહન ના કરીને આપણે આડું પગલું ભરીએ તો એનાથી કોઈનું તો કોઈ નહીં થતું, પણ જે તમારા પોતાનો હોય, જે લોકો તમને દિલથી પ્રેમ કરતા હોય, એ લોકો તમારા જ્યાં પછી કાયમી તમારી યાદમાં રોતો હોય છે, વારે ઘડીએ પસ્તાવો કરતો હોય છે કે મારાથી એવું ભૂલ થઈ. ઘણી વખતે એવું વિચારવું પડે કે સંબંધની અંદર આપણે વ્યક્તિ મહત્ત્વનું હોય છે કે એની ભૂલ મહત્ત્વની હોય છે. બની કે ઘણી વખતે કે આપણે ખોટા હોય, હમલું એ ખોટું હોય, દૂધનું ધોયેલું તો કોઈ હોતું નહીં, બંને કોકનો કંઈક ને કંઈક તો વખ હોય, પણ આપણને એની મોટી વાત આપણે સહન ના કરીએ અને નાક ભરવાનું પગલું ભરી લઈએ, એનાથી ઘણું બધું સહન કરવું પડતું હોય છે. એટલે આજે એ છોકરાનો મારા પર ફોન આવ્યો પાછો કે હું ગુજરાતમાં આવું છું, મારે નોકરી કરવી છે. મેં કીધું આપણા વડનગરવાળા ઘરમાં રજીએ. એટલે એને ના પાડી કે હું એ ઘરમાં તો કે મને બધી જૂની યાદો આવશે, કેમ કે જે પેલી છોકરી હતી જે મરી ગઈ, એ લોકો લગભગ 3 વર્ષ જેવું જોડે રહ્યો હતો વડનગર. એ છોકરી નહીં આ દુનિયામાં, એ ભાઈની ઉંમર એની જ છે, 23-24 વર્ષનો છે. એટલે 2-5 મિનિટના ગુસ્સા માટે વ્યક્તિ સુસાઇડ કરી લે, દવા પી લે, મરી જાય. પાછળથી એના મા બાપ, જે એનો ઘરવાળો હોય, આપણું સ્વજન હોય, એ બધાના વસ્તુ વેઠવી પડતી હોય છે. જિંદગીમાં ઘણીવાર એવો સમય આવશે કે તમને બી લોકો ના બોલવાનું બોલશે. એટલે એ છોકરાને પછી કીધું કે નોકરીનું તો આપણે કોઈક સેટિંગ કરી નાખીએ. પણ વિચાર એ આવ્યો કે આપણે લોકો સંબંધોની અંદર એકબીજાને એવી રીતે ટ્રીટ કરતા હોઈએ છીએ કે જોને આપણે લોકો 500 વર્ષ, 1000 વર્ષ જીવવાના હોઈએ.
ભાઈઓ ભાઈઓ હોય, કુટુંબની અંદર હોય, ભાઈબંધ હોય, પતિ પત્ની હોય, ગમે તે સંબંધ હોય, લોકો એકબીજા વચ્ચે એટલો બધો અણબનો હોય છે કે એકબીજાને બોલાવતા નહીં હોતા. વર્ષો વર્ષો વીતી જાય, ઘણી વખતે એને પેઢીઓ પેઢીઓ વીતી જાય. આપણું એક લોકો એક વસ્તુ નક્કી કરી દઈએ કે આપણે લોકો અહીંયા નહીં કોઈ 500 1000 વર્ષ જીવવાના. તમને ખબર નહીં કે મને ખબર નહીં કે કોણ આપણા વચ્ચે કેટલા સમય સુધી છે. આપણને ઇવન પોતાને બી ખબર નહીં કે આપણા લોકો આજે ઊંઘીને કાલ સવારે ઉઠવાના કે નહીં ઉઠવાના. અને ઘણી વખતે એવું થતું હોય કે વ્યક્તિ જ્યાં જ્યાં સુધી આપણા વચ્ચે હોય ત્યાં સુધી એની ભૂલોને માફ કરીને, દરેકનાથી ભૂલો થાય, તમારાથી થાય, મારાથી થાય, પણ ભૂલોને જ મગજમાં ભરી રાખીને આપણે બીજું, ભૂલો મોટી છે કે વ્યક્તિ મોટું છે, વ્યક્તિની ભૂલો મોટી છે કે સંબંધ મહત્ત્વનો છે, આટલી વસ્તુ વિચારીએ ને તો ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. એ ગઈકાલની મારી જ હું વાત કરું. હું કાલે કોમમાં મોબાઈલ ફેંકતો હતો, બરાબર. પેલું નાનો છોકરો આવીને મને કહેતો હતો, પપ્પા આપણે કે લાલો મૂવી જોવા જવું છે. હું ધ્યાન ના આપ્યું, પછી એનું બોલ્યો નહીં. પછી મેં છેલ્લે છેલ્લે એને કીધું કે આપણે થોડા દાડા પછી જઈશું, પણ એને વાપર્યું નહીં અને બહાર જતો રહ્યો, રોતો રોતો પાછો આવ્યો અને મમ્મીને શિયા બધાને એવું કહેવા માંડ્યો કે મારા પપ્પા મારું સાંભળતા નહીં. આજે બધા છોકરો બધો બહાર ગયો છે, ઘેર કોઈ નહીં. તો મને એવું રિયલાઇઝ થઈ ગયું કે સારું ચલો એક દાડા માટે ઘેર ગયો, બરાબર. કોઈ એક સમય એવો આવશે કે આપણી વચ્ચે આપણા ભાઈબંધ હોય, પરિવારજનો હોય, આજે આપણા વચ્ચે શું, આપણી સામે શું, સમય એવો આવે કે કાલે આપણી વચ્ચે કોઈ ના હોય, તમે ના હોય, એ નહીં હોય, કાયમી તો એ કોઈ રવાના નહીં, અમર પાટો લઈને તો એ કોઈ આવ્યું નહીં. વહેલા કે મોડા, આજ નહીં તો કાલ આપણે બધા લોકોને જવાનું છે અહીંયાથી. આપણે લોકો મનમાં એવું ફિક્સ કરી દઈએ કે બધા લોકો થોડા સમયના મહેમાન છીએ આપણે. એ તમને નહીં ખબર કે કેટલા સમયના, કેટલા વર્ષ સુધી, કેટલા દિવસ, મહિના સુધી આપણે લોકો એકબીજા જોડે રહેવાના છીએ. પણ એવું ફિક્સ હોય ને કે થોડા સમય માટે જ આપણે લોકો એકબીજા સાથે રહેવાના છીએ, તો વ્યક્તિની ગમે એ ભૂલો છે તો આપણે એને ઇગ્નોર કરી દઈશું. કારણ કે વ્યક્તિને જ્યાં પછી આપણને એવો અહેસાસ થાય કે સારું એ સમયે ભલે હું સાચો હતો કે તું સાચો હતો કે તું ખોટો હતો કે હું ખોટો હતો, આ બધી વસ્તુ ના રાખીને વ્યક્તિ જોડે સંબંધ રાખ્યો, પ્રેમથી, સુખથી, શાંતિથી રહી ગયો હોત તો વ્યક્તિના જ્યાં પછી આપણને અફસોસ ના થાય. નહીં તો પછી ઘણી વખત એવું થાય કે વ્યક્તિ ના હોય, વ્યક્તિને યાદ કરીને તમે ગમે એટલું રહો તો એનો કોઈ મતલબ નહીં. અને ઘણી વખતે એ તમે જોજો કે વસ્તુ હોય, વ્યક્તિ હોય, પણ એની કદર ત્યારે જ થાય કે જ્યારે એ વસ્તુ, વ્યક્તિ ગેરહાજર હોય. કોઈ પણ વસ્તુ, વ્યક્તિ તમારાથી દૂર થઈ જાય, કુદરત છીનવી લે. અને સમય વસ્તુ છે કે સમય, આ સમયની એક વેલિડિટી હોય. તમારી લાઈફમાં જેટલી બી વસ્તુ હોય, વ્યક્તિઓ હોય, જે બી તમારી લાઈફની અંદર આવતા હોય, એની એક વેલિડિટી હોય. એ વેલિડિટી એક્સપાયર થાય એટલે પહેલાં એની કદર કરી લેવી, પછી એક્સપાયર થયા પછી કોઈ પણ વસ્તુ પાછી નહીં આવતી.
મોબાઈલ હોય, મોબાઈલનું સિમ કાર્ડ હોય, એની વેલિડિટી એક્સપાયર થયા પછી તો એને રિચાર્જ કરીને રિન્યૂ કરાવી શકાય. ગાડીની આરસી બુક હોય, ગાડીની વેલિડિટી હોય, એનો આપણે રિન્યૂ કરાવી શકીએ. પણ જિંદગી એ વસ્તુ એવી છે કે એને તમે એક્સપાયર થયા પછી રિન્યૂ નહીં કરાવી શકતા. તો એવું જ વિચારી લેવાનું કે આપણે બધા લોકો, જેટલા બી લોકો એકબીજા જોડે આપણે જેને હરતા મરતા હોય, ભાઈબંધ હોય, મિત્રો હોય, દરેકની કોઈક નવો ખામીઓ હશે, પ્રોબ્લેમ હશે દરેકના લાઈફની અંદર. અને કોઈ પણ વ્યક્તિ 100% સંપૂર્ણ તો નહીં જ. એટલે વ્યક્તિ સાથે એની ખામીઓને આપણે સ્વીકારી લઈએ. ગુલાબનો છોડ આપણે વાવીએ, બરાબર, એના પર કોટાય હોય છે. ઘણી વખતે ગુલાબનો છોડ તોડતા આપણે કોટા વાગે છે, પણ એનાથી આપણે ગુલાબ વાવવાનું બંધ નહીં કરતા. કોટા તો છે તો આપણે એને ગુલાબ જોઈને આપણે એને ઉછેરીએ છીએ, મોટો કરીએ છીએ. એમ દરેક વ્યક્તિને સમજો કે ગુલાબનો છોડ છે, ફૂલ હશે તો થોડા ઘણા કોટા હશે. એમ ખૂબીઓ સાથે ખામીઓ પણ સ્વીકારો ને તો સંબંધ હંમેશા ટકશે. જય માતાજી.